નમસ્કાર, ચાલો બુલાવા આયા હૈ, કારણ કે સાત જૂન શનિવારે આણંદ કરમસદમાં વિહંગમ ભવ્ય ઓગણીસમું વૈષ્ણવદેવી જાગરણ યોજાનાર છે. પંજાબી યુવક મંડળની વિશાળ આયોજનમાં સવારે છ વાગ્યે મહાઆરતીથી પ્રારંભ થશે. હજારો ભક્તો માતાજીના દર્શન માટે ભેગા થશે. ભક્તિમય સંગીત અને દીવો પ્રગટારાની ઝલક જોવા મળે છે. વધુ માહિતી માટે સબસ્ક્રાઇબ કરજો Bharat Shakti News.
જી, આપનું નામ?
સોમનાથ પંજાબી, વિદ્યાનગર. હું કરમસદ વિદ્યાનગર વૈષ્ણોદેવી યુવક મંડળનો પ્રમુખ. અમે ઓગણીસમું જાગરણ કરવા માગીએ છીએ અને જેનું આયોજન કરમસદ ખોડિયારવાડી સાંજે સાત સાત વાગ્યાથી ચાલુ થાય, નવ વાગ્યા સુધી પૂજા થાય, પછી પ્રોગ્રામ ચાલુ થાય અને પછી રાત રાત આખી રાત સવારે છ વાગે મહાઆરતી.
જગરાતાનો દિવસ છે.
જગરાતાનો દિવસ સાત છ બે હજાર પચીસ શનિવાર.
કઈ જગ્યા ઉપર રાખવામાં આવ્યું
કરમસદ ખોડિયારવાડી.
અને એ દિવસે કયું કયું વિશેષ એનું માતાજીનું જાગરણ હોય છે?
કરમસદ ખોડિયારવાડીમાં રાત્રે અંબા માતાનું ઝાંખી બતાવે, પછી હનુમાનજીની ઝાંખી બતાવે, પછી શંકર ભગવાનની બતાવે, પછી હનુમાનજી, પછી રામ લક્ષ્મણ, પછી સાંઈબાબાની ઝાંખી બતાવે. આવી ઝાંખીઓ બતાવીને
સવારે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કઈ રીતની આરતી હોય છે?
એ બધાને હાથમાં બધાને હાથમાં દીવા આપવાના અને બધાએ આરતી કરવાની.
કેટલા ભક્તો જોડાય છે?
તે વખતે પાંચસોથી સાતસો ભક્તો જોડાય છે.